રાજકોટમાં શંકાસ્પદ અનાજનો જથ્થો પકડાવવાનો મામલો સામે આવી રહ્યો છે. ધોરાજીના મોટી વાવડી ગામથી શંકાસ્પદ અનાજનો જથ્થો પકડાવવાનો મામલો સામે આવી રહ્યો છે. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ અધિકારીઓ પર નિશાન સાધ્યું છે. 24 સપ્ટેમ્બરે મકાનમાં ગોડાઉન બનાવી રાખવામાં આવ્યો હતો શંકાસ્પદ અનાજનો આ જથ્થો. મામલતદારે સ્થળ પર તપાસ કરતા અનાજ નાફેડનું હોવાનું સામે આવ્યું હતું. લલિત વસોયાએ અનાજના કૌભાંડને રાષ્ટ્રીય લેવલનું કૌભાંડ ગણાવ્યું છે. અધિકારીઓ કૌભાંડ આચરનાર ઇસમોને છાવરી રહ્યા છે. લલિત વસોયા 48 કલાક વીતી ગયા છતાં હજુ કાર્યવાહી કરવામાં આવી રહી નથી.
ધોરાજી તાલુકાના મોટી વાવડી ગામે નાફેડ દ્વારા ખેડૂતોની જે ખરીદી કરવામાં આવે છે, એ ખરીદ કરેલા માલના 476 જેટલા કટ્ટા પકડાય છે. મામલતદાર શ્રી, નાફેડના અધિકારીશ્રીઓ લોકોને, પત્રકારોને ગુમરાહ કરે છે. 48 કલાક જેટલો સમય વીતવા છતાં પણ આવા ઈસમો સામે પોલીસ ફરિયાદ કરવામાં નથી આવતી. જો આની યોગ્ય અને ન્યાયિક તપાસ કરવામાં આવે તો આ કૌભાંડ રાજ્યવ્યાપી કૌભાંડ છે. કરોડોની અંદર આંકડો પહોંચે એવડું મોટું મસ્ત કૌભાંડ છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ પ્રકરણ ઉપર ઢાક પીછોડો કરવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે અને એના જ ભાગરૂપે 48 કલાક પછી પણ આવા ઈસમો સામે પોલીસ ફરિયાદ થતી નથી. રાજ્ય સરકારે આ કૌભાંડની ન્યાયિક તપાસ કરી અને આ કૌભાંડના મૂળ સુધી જવું જોઈએ. આ કૌભાંડ કરોડોનું કૌભાંડ છે, રાજ્યવ્યાપી કૌભાંડ છે, એવો બહુ દાવા સાથે મીડિયા સામે હું કહી રહ્યો છું.